રાજકોટમાં ફાયરિંગની ઘટના બની. ખાનગી હોસ્પિટલ પર ફાયરિંગ. રાજકોટમાં ખાનગી હોસ્પિટલ પર ફાયરિંગની ઘટના બની. મંગળા રોડ પર આવેલ પ્રગતિ હોસ્પિટલ પર મોડી રાત્રે ફાયરિંગ થયું. ખાનગી હોસ્પિટલ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. રાજકોટમાં જોઈ શકાય છે, મોડી રાત્રે ખાનગી હોસ્પિટલ પર ફાયરિંગ થયું છે. મંગળા રોડ પર આવેલી છે પ્રગતિ હોસ્પિટલ કે જેની ઉપર મોડી રાત્રે ફાયરિંગ થયું છે. રાજકોટમાં ફાયરિંગની ઘટના, એક ખાનગી હોસ્પિટલ પર ફાયરિંગ થયું છે. રાજકોટમાં ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણીની હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું છે. મંગળા રોડ પર આવેલી છે પ્રગતિ હોસ્પિટલ કે જ્યાં મોડી રાત્રે ફાયરિંગ થયું. ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણીની હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું છે. આ દ્રશ્યો છે મંગળા રોડ પર આવેલી હોસ્પિટલના. મોડી રાત્રે અહીંની પ્રગતિ હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું. મંગળા રોડ પર આવેલી પ્રગતિ હોસ્પિટલ પર મોડી રાત્રે ફાયરિંગની ઘટના રાજકોટમાં બની છે. આ ઘટના ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હાપાણીની હોસ્પિટલ ઉપર મોડી રાત્રે ફાયરિંગ થયું. તો ફાયરિંગની એક ઘટના કે જે રાજકોટમાં બની, મોડી રાત્રે ખાનગી હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું. મંગળા રોડ પર આવેલી પ્રગતિ હોસ્પિટલ પર મોડી રાત્રે ફાયરિંગ જોઈ શકાય છે. પોલીસ પહોંચી છે ઘટના સ્થળ પર અને આ અંગે તપાસ કરવામાં આવી રહી છે. ભાજપ સાથે જોડાયેલા છે ડોક્ટર અમિત હાપાણી, જેમની હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયું.
બતાવવાનો પ્રયાસ કરીશું. અંધાધૂંધી જે કરવામાં આવ્યું છે, પોલીસ અધિકારીઓ છે તે તપાસ માટે પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સમગ્ર જે ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર આ હોસ્પિટલ આવેલી છે અને હોસ્પિટલની અંદર અત્યારે ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે, સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની જે પ્રગતિ હોસ્પિટલની અંદર અત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે રાજકોટની અંદર ગઈકાલ રાત્રે આ સમગ્ર ઘટના બની હતી. ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ, એસીપી ચૌધરી સાહેબ અને આજે એસીપી બસિયા સાહેબ પણ પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અત્યારે જોઈ શકાય છે કે રાજકોટની અંદર ઘણા લાંબા સમય પછી ફાયરિંગની અહીંયા ઘટના બની છે. ઘટનાને લઈને આ જે ડોક્ટર છે તેમની પણ તેમની પાસેથી પણ વિગત મેળવવામાં આવશે. જોઈ શકાય છે કે રાજકોટની હાઈ પ્રોફાઇલ હોસ્પિટલની અંદર આ સમગ્ર ઘટનાને લઈને સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે સીધા લાઈવ દ્રશ્યો, રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને જે અત્યારે બહારની તરફ પણ દ્રશ્યો આપણે થોડી વારમાં બતાવશું. ભાજપ સાથે જોડાયેલા ડોક્ટર અમિત હપાણી છે, તેમની હોસ્પિટલ આવેલી છે અને હોસ્પિટલની અંદર રાત્રિના સમયે જે કાર પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવશે. બહારની તરફ લોકો પણ જે અત્યારે જોઈ શકાય છે, સીધા મોટી સંખ્યામાં જે લોકો પણ ઉમટી પડ્યા છે. આખે આખો રોડ છે તે રોડ હોસ્પિટલોનો રોડ છે અને અહીંયા જે સો કરતા વધારે હોસ્પિટલો આવેલી છે, ત્યારે જે બાલવી કૃપા જે કાર આવેલી છે, કારની અંદર અત્યારે જે જોઈ શકાય છે કે સમગ્ર ઘટનાને લઈને પોલીસ અધિકારીઓ છે તે પણ તપાસ ચલાવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે જય મુરલીધર લખેલી જે ગાડી છે તેની અંદર ફાયરિંગ કરવામાં આવ્યું છે, અંધાધૂંધી ફાયરિંગ કરવામાં આવ્યું છે. વધુ વિગતો અત્યારે મેળવાઈ રહી છે. મોટી સંખ્યામાં જે સ્થાનિક લોકો અને આસપાસ હોસ્પિટલના દર્દીઓ પણ અહીંયા જે જોઈ શકાય છે. હોસ્પિટલ બતાવવાનો પ્રયાસ કરીશું, ડોક્ટર હપાણીની હોસ્પિટલ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ડોક્ટર હપાણી એ રાજકોટની અંદર ભાજપના અગ્રણી ઉપરાંત અગ્રણી જે ડોક્ટર પણ છે ને ડોક્ટર બબીતા હપાણી, એ દ્રશ્યો પણ આપણે બતાવશું. કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે, તેમની આ હોસ્પિટલ છે અને હોસ્પિટલની અંદર સમગ્ર જે ઘટના બની છે ઘટનાને લઈને પોલીસે તટસ્થ તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય જે પોલીસ સ્ટાફ પણ અહીંયા જે પહોંચ્યો છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના મંગળા મેઇન રોડ પર આ સમગ્ર ઘટના જે બની છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. કાર પર ફાયરિંગ થયેલું છે અને હોસ્પિટલ જે જોઈ શકાય છે કે હોસ્પિટલની અંદર પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્યારે સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે મંગળા રોડ છે ત્યાં આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને જે વિગતો અત્યારે મેળવવામાં આવી રહી છે, સાથે સાથે કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, આ તમામ જે હકીકત છે તે પોલીસ અધિકારીઓ છે તે અત્યારે વિગત મેળવી રહ્યા છે. હોસ્પિટલની બહાર જે કાર આવેલી છે કારની અંદર ફાયરિંગ કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આ સમગ્ર બાબતને લઈને જોઈ શકાય છે કે અત્યારે સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આજે ભાજપના અગ્રણી છે ડોક્ટર હપાણી અને એક ડોક્ટરોમાં પણ એનું આજે એક અગ્રણી ડોક્ટર તરીકે તેમનું નામ છે. આ સમગ્ર ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ સહિતના જે અધિકારીઓ છે તેમના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બારે જે કાર પડી છે કારની અંદર ફાયરિંગ કરવામાં આવ્યું છે, અંધાધૂંધી ફાયરિંગ કરવામાં આવ્યું છે. અત્યારે પોલીસ છે તે અલગ અલગ બાબતે તપાસ શરૂ કરી રહી છે, પરંતુ વિદ્યાનગર મેઇન રોડ પર આવેલી જે હોસ્પિટલની બહાર આ સમગ્ર ઘટના બની છે. સાહેબ, આપણી સાહેબ શું આખી ઘટના, કઈ પ્રાથમિક હકીકત સર?
બે મિનિટ, બે બે મિનિટ, બે મિનિટ, બે બે મિનિટ, બે મિનિટ. પેલી ગાડી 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 જોઈએ.
અરે બે આ પાંચ બે પેલી ગાડીનું મને જોઈ લે તો ગાડી ગાડી બે મિનિટ બે મિનિટ ઉભા રહો. અરે પણ
ચોક્કસથી એસીપી પણ અત્યારે, કેમ કે તેમની પાસે પણ હજી થોડી વિગતો હોય, અત્યારે જે તેમના દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની જે હોસ્પિટલની બહાર જે કાર આવેલી છે ત્યાં આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે કે પોલીસ પણ અલગ અલગ
રાજકોટમાં ભાજપ નેતાની હોસ્પિટલ બહાર ફાયરિંગ. અમિત હાપાણીની હોસ્પિટલ બહાર આડેધડ ફાયરિંગ. રાત્રિ સમયે આડેધડ ફાયરિંગ કરીને શખ્સો ફરાર. મંગળા રોડ ઉપર આવેલી પ્રગતિ હોસ્પિટલ ઉપર ફાયરિંગ કરાયું. ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી. રાત્રે સાડા ત્રણ વાગ્યેની આસપાસ આ ઘટના બની હોવાનું પોલીસનું કહેવું છે. હજુ સુધી કોઈ ફરિયાદ નથી મળી. સીસીટીવીના આધારે પોલીસ તપાસ કરી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે રાજકોટથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. કઈ રીતે આખી ઘટના બનવા પામી હતી, શું માહિતી સામે આવી છે, કોણ હતા એ શખ્સો, તેને લઈને સીસીટીવીમાં કોઈ કડી મળી છે ખરા?
રાજકોટની જે પ્રગતિ હોસ્પિટલ છે ત્યાં આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. એસીપી સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે પહોંચ્યા છે. ડોક્ટર હપાણીની આ હોસ્પિટલ છે અને હોસ્પિટલની અંદર ડોક્ટર અમિત હપાણી અને બબીતા હપાણી છે, તેમની આ હોસ્પિટલની અંદર મોડી રાત્રે ફાયરિંગ થયું છે. એસીપી પાસે પણ જેટલી જે હકીકત હતી એ હકીકત અત્યારે આપવામાં આવી છે. અલગ અલગ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે હોસ્પિટલની અંદર આ જે ગઈ રાત્રિના ઘટના બની છે અને બહાર એક કાર પડી છે ત્યાં પણ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવશું, અલગ અલગ દ્રશ્યો બતાવશું, અલગ અલગ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સતત અપડેટ પણ દેતા રહીશું, કેમ કે હાઈ પ્રોફાઇલ જે ઘટનાને લઈને જે અત્યારે જોઈ શકાય છે કે કાર જે પાણીના ટાંકો, પાણી લઈ જતી જે કાર છે, જે ટાંકો છે તે કારની અંદર ફાયરિંગ કરવામાં આવ્યું છે. કોઈ ધંધાકીય બાબત છે કે અન્ય કોઈ બાબત છે તે બાબતે પણ પોલીસ અત્યારે, એસીપી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે. એક હાઈ પ્રોફાઇલ, એક મોટી ઘટના રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ ઉપર બની છે. ડોક્ટર હપાણી રાજકોટ ભાજપના આગેવાન છે. ડોક્ટર બબીતા હપાણી એ પણ ખૂબ જ મોટું નામ ધરાવે છે, કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે. તેમની હોસ્પિટલની બહાર આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહીંયા એસીપી સહિતના જે અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે કે અત્યારે જે એસીપી સાહેબ છે તેમની સાથે આપણે
હજી આ એફએસએલ અધિકારીને બોલાવીને આ ગાડી ઉપર ફાયરિંગ થયેલ છે કે બી અન્ય કોઈ પથ્થર પડેલ છે તે બાબતે ખાતરી તપાસ કરવામાં આવશે.
સાહેબ, સીસીટીવી માટે પણ ટીમો કામે
સીસીટીવી કામે ટીમો લાગેલ છે, એ લોકો હજી જોઈએ પછી જ જણાવીએ ને તમને.
આ સાહેબ, અંદરની તરફ કઈ હોસ્પિટલ ઉપર ઉપર
કઈ ના, અંદર અંદર કોઈ ફાયરિંગ નહીં, અંદર કોઈ નહીં, અંદર કોઈ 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 અંદરની બાજુ.
નથી, અંદર કઈ તપાસ કરી
સર, આપણે પ્રાથમિક કઈ દિશામાં પ્રાથમિક કઈ દિશામાં તપાસ
એટલે હું તપાસ કરાવીએ, એ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારબાદ જ ને બધું નક્કી થાય કે કોણે શું કર્યું એ તપાસ કરવી.
સાહેબ, સંજલા અને પેંડા ગેંગની વાત આવે છે, સામ સામે ગેંગ વોરની આખી લગભગ અઢાર થી
સાહેબ, જંગલેશ્વરના કોઈ શખ્સો હોવાની વાત છે
ના, હજી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ ત્યારબાદ જ સાચી માહિતી બહાર આવી શકે.
સાહેબ? કોઈની અટકાયત અથવા તો પૂછપરછ?
ના ના ના, કોઈ હજી કોઈ આ બાબતે ફરિયાદ પણ કરેલ નથી અને કોઈ વ્યક્તિ આ બાબતે પોલીસને જાણ કરીને, આ તો પોલીસને માહિતી મળેલી કે અહીંયા ખા ફાયરિંગના ફાયરિંગ થયેલ છે રાત્રિના અને એના ખાલી કેસ પડેલ છે.
સાહેબ? સાહેબ, કેટલા રાઉન્ડ કઈ અત્યાર સુધી?
એ બે ત્રણ રાઉન્ડ ખાલી કેસ મળેલ છે.
અચ્છા
એ તો બાતમીદારો ને એને કોઈ ના,
સાહેબ, ડોક્ટર સાથે કોઈ વાતચીત થઈ?
ચોક્કસ જ પોલીસ દ્વારા અત્યારે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને
એ ના ના હજી એ કોઈ વાતચીત.
ચોક્કસથી એસીપી સાહેબ અત્યારે પહોંચ્યા છે અને એમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટના હાઈ પ્રોફાઇલ જે હોસ્પિટલ આવેલી છે, હોસ્પિટલની અંદર સમગ્ર ઘટના, જે પ્રગતિ હોસ્પિટલ આવેલી છે ત્યાં આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને એસીપી જે અત્યારે પહોંચ્યા છે અને હોસ્પિટલ ખાતે પણ લોકોના ટોળે ટોળા અત્યારે ઉમટી પડ્યા છે. જોઈ શકાય છે કે જે અત્યારે જે તપાસ ક્રાઇમ બ્રાન્ચ સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે વધુ તપાસ હાથ ધરી રહ્યા છે. જે એસીપી સાહેબ પણ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અહીંયા પહોંચી છે, તેમના દ્વારા પણ જે વિગતો મેળવવામાં આવી રહી છે. રાજકોટ અને હાઈ પ્રોફાઇલ જે કહી શકાય કે એક ઘટના ઘણા લાંબા સમય પછી ઘટના બની છે. ડૉક્ટર અમિત હપાણી ડૉક્ટરની દુનિયામાં પણ ખૂબ મોટું નામ ધરાવે છે. ભાજપના એક આગેવાન ડૉક્ટર છે અને ડૉક્ટર બબીતા હપાણી એ પણ ડૉક્ટર છે. તેમની હોસ્પિટલની બાજુમાં આ સમગ્ર ઘટના બની છે. હોસ્પિટલમાં પણ જઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ અત્યારે પોલીસ પાસે પણ પ્રાથમિક જે હકીકત છે તે અત્યારે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. કોણ ફાયરિંગ કરનારા હતા, શા માટે ફાયરિંગ કર્યું છે, આ તમામ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તેમના દ્વારા પણ તલસ્પર્શી જે તપાસ અને અભ્યાસ કરવામાં આવશે. સમગ્ર ઘટના કઈ રીતે બની અને રાજકોટ જેવા હાઈ પ્રોફાઇલ શહેરની અંદર, સૌરાષ્ટ્રના સૌથી મોટા શહેરની અંદર જ્યારે હોસ્પિટલની બાજુમાં જ્યારે ફાયરિંગ થતું હોય તે ફાયરિંગને લઈને વધુ તપાસ જે પોલીસ દ્વારા પણ અત્યારે કરવામાં આવી રહી છે.
જે વિદ્યાનગર મેઇન રોડ પર સૌથી મોટી હોસ્પિટલ કે જ્યાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના દર્દીઓ આવતા હોય છે, કેન્સરના સ્પેશિયાલિસ્ટ છે અને ડૉક્ટર અમિત હપાણી છે તે ભાજપના આગેવાન ઉપરાંત ડૉક્ટર આગેવાન છે, તેમની હોસ્પિટલ પાસે આ સમગ્ર ઘટના બની છે. ઘટનાને લઈને હજી પોલીસ પાસે પણ હજી ઉચ્ચ પોલીસ અધિકારીઓ વિગતો મેળવી રહ્યા છે અને આ કોના પર ફાયરિંગ કરવામાં આવ્યું અને શા માટે ફાયરિંગ કરવામાં આવ્યું તે બાબતે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી જી
વિદ્યાનગર મેઇન રોડ પર પ્રગતિ હોસ્પિટલ એ મોટું નામ છે અને ત્યાં હોસ્પિટલની બહાર જે આ કાર પડેલી છે ત્યાં અંધાધૂંધી ફાયરિંગ કરવામાં આવ્યું.
જી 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 ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ.
આ એસી
તો રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ ઉપર આ